ભાઈ, જે મહેનત કરી શકે છે ને એમને કઈ જ અડી ના વળે. તમને જયમાલા સર્કલ દેખાય છે એ બાજુ, આ બાજુ મહાદેવજીનું મંદિર છે, મંગલેશ્વર મહાદેવ. બસ એના વચ્ચે તમને દેખાશે અપના કેફે. અહીંયા આવો એટલે પરાઠા એકવાર ટ્રાય કરજો. આખી વિડીયો જોઈ લો, મજા આવશે તમને. ચલો એમનાથી વાત કરીએ આજે. કેમ છે મોટા ભાઈ?
એકદમ મજામાં.
ભાઈ, તમારા ભાઈ કામને પહેલાં તો સલ્યુટ છે કે આવા સિચ્યુએશન પછી પણ તમે બંને ભાઈ જ છો ને, મોટા ભાઈ નાના ભાઈ, તમે બિઝનેસ કરો છો અને માસી પણ, આંટી પણ સાથે કામ કરે છે, એટલે ભાઈ મતલબ કે સલ્યુટ તો કરું છું, પણ મેં કીધું કે તમારી સ્ટોરી પબ્લિકને એકવાર પહોંચાડી દઈએ, પછી પબ્લિક તમને કેટલો સપોર્ટ કરે એ જોઈ લઈશું.
હા હા.
તો બોલો, તમારી સ્ટોરી થોડી પબ્લિકને બતાવો ને હવે.
મારી સ્ટોરી આવી છે. પહેલાં અમે પાંચ વર્ષ પહેલાં અમે કેફે કર્યું હતું દક્ષિણી દક્ષિણીમાં.
ઓકે હમ
પછી થોડુંક કોરોના બી નડી ગયું અને એક્સપેન્સ વધી ગયા હતા, એટલે પછી આપણે એને વાઇન્ડ અપ કર્યું.
ઓકે ઓકે
એના પછી દોઢ વર્ષ પહેલાં મેં લારી લગાડી હતી અહીંયા.
ઓકે
એમાં બધું રાખ્યું હતું, બહુ બધું રાખ્યું હતું. પછી મોટા ભાઈનું અહીંયા રોડ ક્રોસ કરતા એક્સિડન્ટ થઈ ગયું.
આમનું એક્સિડન્ટ થયું મોટા ભાઈ?
હા, મોટા ભાઈનું એક્સિડન્ટ થયું.
ઓકે
પછી એમની એમને બ્લાઇન્ડનેસ આવી ગઈ છે અત્યારે.
ઓકે, એમને બ્લાઇન્ડનેસ આવી ગઈ છે.
હા, તો હવે પછી દોઢ વર્ષ પછી મેં વિચાર્યું હવે ફરીથી આપણે ચાલુ કરીએ.
હમ હમ
હવે હવે ખાલી પરાઠા રાખ્યા છે.
ઓકે, પણ એવું ના કહેવાય કે આમને બ્લાઇન્ડનેસ છે, તમને પણ થોડી પ્રોબ્લેમ મને દેખાય છે, તો તમે ક્યાંક નોકરી ચાલુ કરજો પંદર વીસ હજારની, ધંધો શું કામ કરવો છે?
છે છે
બે વાર ફેલ થઈ ગયા પછી પણ ધંધો જ કરવો છે?
ના, કેમ કે મને મારે એવું છે કે જો પંદર વીસ હજાર નોકરી પર મળે, આપણે નોકરી પર મહેનત કરીએ નવ કલાક, નવ કલાક અહીંયા મહેનત કરીએ તો આપણા ભગવાન કરશે તો આપણને વધારે મળશે ને અહીંયા.
પણ કેવું છે ખબર છે, જે લોકો તમને જેમને પ્રોબ્લેમ નથી એ પણ લોકો ભીખ માંગે છે બહુ, એમ એવું સાંભળ્યું છે.
પર
પણ તમારું સલ્યુટ તમને મેં એ માટે જ કીધું કે આટલી પ્રોબ્લેમ છે, આટલી ડિસેબિલિટી તમને છે, તો પણ તમે આટલું મસ્ત કામ કરી રહ્યા છો અને પોતાના પગ પર ઊભા છો. મતલબ સૌથી મોટી એ વાત મને લાગે, તો એ મોટિવેશન ક્યાંથી તમને આવે છે?
મમ્મીથી.
મમ્મીથી આવે છે?
હા
એ તો છે, મમ્મી સાથે ઊભા તો બીજું શું જોઈએ આપણે? હવે આપણી ડીશમાં ને વેરાયટી શું શું ઓપ્શન રાખો છો તમે, મને બતાવી દો ને એકવાર.
હા, મારા જોડે છે વીસ રૂપિયાથી લઈને એકસો વીસ રૂપિયા સુધી.
ઓકે
વીસ રૂપિયામાં એકદમ પ્લેન પરાઠા આવશે અને થર્ટી રૂપીઝમાં નમક મિર્ચવાળો આવશે અને સિક્સટી રૂપીઝમાં Aalu Paratha આવશે અને એટી રૂપીઝમાં પનીર પરાઠા આવશે અને પનીર ચીઝ આવશે તમારે હંડ્રેડ રૂપીઝના અને પનીર ચીઝ બટરમાં કરવું હોય તો વન ટ્વેન્ટી રૂપીઝ.
ઓકે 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 ઓકે. અને તમારું પ્યાર કેટલું હશે અંદર?
પ્યાર તો બહુ છે, ફૂલ.
એમાં પૈસાની વેલ્યુ નહીં એમ ને?
હા, એકદમ.
ઓકે ઓકે હવે જેમ કે જે પણ લોકો વિડીયો જોવે છે તો તમારો ફોન નંબર તો હું આપી જ દઈશ, જેમને એડવાન્સમાં ઓર્ડર આપીને આવવું હોય, ઠીક છે? પણ જેમને અહીંયા આવવું હોય એમને લોકેશન હું તો બતાવી દઈશ, પણ તમે પણ એકવાર તમારી હિસાબથી બતાવી દો કેવી રીતે અહીંયા સુધી આવવાનું.
અહીંયા જયમાલા ક્રોસ રોડ છે, મંગલેશ્વર મહાદેવ પાસે, જયમાલા ક્રોસ રોડ, આકાંક્ષા બિલ્ડિંગની નીચે, જે ઘણા ટાઈમથી જયમાલા રોડ પર બંધ છે, એના એક્ઝેક્ટ નીચે.
ઓકે ઓકે ઓકે
અને તમે જો જોયું હોય તો કૈલાસ પાણી પકોડી છે, એના એક્ઝેક્ટ બાજુમાં.
હા, ઓકે. એમ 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 પણ કહેવાય કે તમે મંગલેશ્વર મહાદેવથી આવો તો સીધા પટ્ટે આવવાનું અને જયમાલાથી આવો તો રોંગ સાઈડમાં આવવાનું, તમારી લારી દેખાઈ જશે.
યસ, રોંગ સાઈડ પર. યસ, ટાઈમિંગ રહેશે સવારે અગિયારથી સાંજે રાત્રે આઠ સુધી.
ટાઈમિંગ શું રહેશે અહીંયા? અગિયારથી આઠ વાગ્યા સુધી. ઓકે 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 ચલો સાહેબ, બોલો, બીજું કંઈ તમારે કહેવું છે પબ્લિકને?
બસ, આવો અહીંયા, અમને સપોર્ટ કરો અને જો કેવો ટેસ્ટ છે તમે અમારો ટેસ્ટ અમને સપોર્ટ દો, બસ એ જ.
ઓકે, બોલો સાહેબ, તમારે કંઈ બોલો તો બોલી દો, થોડું જોરથી બોલજો.
આપણે ઝોમેટોમાં બી અવેલેબલ છીએ.
ઓકે, ઝોમેટો સ્વિગીમાં પણ અવેલેબલ છો કે ઓનલી ઝોમેટોમાં અવેલેબલ છો?
ઝોમેટોમાં અવેલેબલ, ઓનલી ઝોમેટો.
નામ તો એ જ છે ને, અપના કેફે?
હા, આપના કેફે.
ઓકે ઓકે, ચલો, thank you સાહેબ. બોલો બોલો. હા, તમારે ટિફિન સર્વિસનું કંઈક પણ છે મેનુમાં, મેં જોયું, શું છે એનું બતાવો ને એકવાર.
હા, એમાં ટિફિન બે ટાઈપના છે આપણા. એમાં એક છે એંસી રૂપિયામાં, જેમાં સબ્જી, રોટી ને સલાડ આવશે, અને એક બીજું છે એકસો વીસ રૂપિયામાં, જેમાં તમારે આવશે દાલ, ચાવલ, સબ્જી, રોટી ને સલાડ.
ઓકે ઓકે ઓકે
જે એંસીમાં છે એમાં ત્રણ ચપાતી આવશે અને જે વન ટ્વેન્ટી વાળું છે એમાં તમારે ચાર ચપાતી આવશે, આપણે પંજાબી ચપાતી.
ઓકે. જો, મને આટલો તો વિશ્વાસ છે અમદાવાદીઓ પર કે આ વિડીયો Ahmedabad સુધી પહોંચશે ને લાઇક ને શેર ને ઢગલા થશે. પણ અહીંયા પણ તમને પબ્લિક દેખાશે કે તમારે ટેબલ વેબલ એક બે માણસ ઊભા રાખવા પડશે પબ્લિક માટે, કારણ કે અમદાવાદીઓ છે જ એવા.
<laughs> બસ બસ બસ, તમારો સપોર્ટ, બધાનો સપોર્ટ જોઈએ બસ આપણને.
Okay, thank you.